વિષાદ થવાના આટલા કારણો શોધી શકાય. વિષાદ થવાનું પહેલું કારણ એવું હોય, પ્રત્યેક જીવનની વાત છે, પ્રત્યેક લોકોની વાત છે, તમારા જીવનમાં વિષાદ ક્યારે આવે એનું પહેલું કારણ એ, જે સ્વકર્તવ્યોથી ભાગવાની વૃત્તિવાળો હોય ને એના જીવનમાં વિષાદ આવે. પોતાની જવાબદારીઓ નિભાવવાની જગ્યાએ જે બચવાની કોશિશ કરે એના જીવનમાં શોક આવવાનો. જવાબદારીઓ સારી રીતે નિભાવી લેવાથી સુખ અને શાંતિ મળે છે. બાકી જવાબદારીઓ ભાગવાથી તમે જવાબદારીઓને વધારે મોટી કરી દો છો. બિલાડી હોય ને એને કહેવાય કે આમ દૂધ પીતી હોય ને ત્યારે આંખો બંધ કરી દે, એને થાય કે મેં આંખ બંધ કરી લે, કોઈ જોતું નથી. તો આપણી આંખો બંધ કરી દેવાથી કોઈ ન જોવે એવું ન થાય. એમ જવાબદારીઓથી આંખો બંધ કરીને બેઠા રહો તો એ જ જવાબદારીઓ મોટું રૂપ ધારણ કરીને ક્યારેક સામે આવશે. ઉત્તમ રીતે જવાબદારી નિભાવી દેવું એ જ સ્વકર્તવ્ય. તો સ્વકર્તવ્યથી ભાગવાથી વિષાદ આવે. બીજું વિષાદ આવવાનું કારણ, અહંકારને ચોટ લાગવાથી વિષાદ આવે. જ્યારે તમારા ઈગોને કોઈ હર્ટ કરે ને, અહંકારને કોઈ ચોટ કરે, કારણ કે માણસને સૌથી વાલું કોઈ હોય તો એનો અહંકાર છે, ઈગો છે. અને એને કોઈ હર્ટ કરે, અહીંયા સત્સંગમાં તમે આવ્યા હો, કોઈ તમારું અપમાન કરી દે, પછી અહીંયા ગમે તેટલું સારું પ્રવચન ન કરું તમને મજા જ ના આવે. તમને એમ લાગે પેલાએ મારું ઇન્સલ્ટ કરી દીધું, પેલાએ મારું ઇન્સલ્ટ કર્યું, એ જ વિચાર ચાલ્યા કરે. સામે ગમે તેટલો સારો કાર્યક્રમ ચાલતો હોય અને તમારું કોઈ અપમાન કર્યું હોય, એ વ્યક્તિ બાજુમાં આવીને બેસી જાય, પછી પ્રોગ્રામમાં ધ્યાન રહે તમારું, આ અહીંયા ક્યાંથી આવ્યું? અને એમ થાય કે જ્યારે સંભળાવી ન દઉં ત્યાં સુધી શાંતિ નથી. અહંકારને ઠેસ લાગવાથી વિષાદ આવે છે, જલ્દી મુક્ત થવાતું નથી. ત્રીજું, સ્વાર્થ સિદ્ધ ન થવાથી વિષાદ આવે છે. આપણે જે વિચાર્યું હોય કે આમ થાય આમ થાય, મોટા થઈને બાળકો આમ કરશે, હું આમ કરીશ, આવું પ્લાનિંગ કરીશ, પેલું જે ઈચ્છાઓ રાખી હોય અને ઈચ્છાઓ પૂરતી ન થાય ત્યારે પણ જીવનમાં વિષાદ આવે છે. એમ થાય કે શું વિચાર્યું તો શું થયું? અને જીવન એવું જ છે, આપણા ધાર્યા પ્રમાણે ચાલતું નથી. જીવન હંમેશા સરપ્રાઈઝ આપતું જ રહે આપણને. ઓ, આ તો વિચાર્યું જ નહોતું, અરે આવું થશે, કલ્પના જ નથી. આપણે જ આપણા જીવનને વિચાર કરીએ ને, કેટ કેટલી ઘટનાઓ એવી થઈ કે આપણે ક્યારે કલ્પના નથી કરી કે આવું થશે. એ સારું કે ખરાબ બંને પક્ષે છે, પણ જીવન હંમેશા, પણ આપણી તકલીફ એ સારું થાય, જેમ ક્યારેક જીવનમાં ખરાબ થયું ત્યારે ભગવાનને ફરિયાદ, મારી જોડે જ આવું કેમ કરો છો તમે? દુઃખ સમય એવું કહીએ, પણ સારું થાય ત્યારે ક્યારે ભગવાનને કહીએ મારી જોડે જ સારું કેમ કરો છો? આટલા બધા લોકો દેખાતા નથી તમને, મને જ આપવું જરૂરી હતું? આવો ક્યારે પ્રશ્ન પ્રભુ આગળ કરે? ક્યારે ન કરે. સુખ તો સહર્ષ અધિકાર માનીને સ્વીકારી લઈએ કે મારો તો હક જ હતો ને, હું તો લાયક જ હતો ને, મને તો મળવું જ જોઈએ ને. અને દુઃખ એને હું ક્યાં લાયક છું?
નાનકડી કાંકરી હોય ને, એને આંખની બહુ નજીક લઈ જાઓ ને તો મોટા પહાડ જેવી લાગે, અને પહાડને પણ દૂરથી જુઓ તો તમે આમ કરો ને તો આટલામાં પર્વત સમાયેલો લાગે. મૂળ વાત છે દુઃખને કેટલી નજીકથી તમે જુઓ છો એટલું દુઃખ મોટું કરો છો. એ જ દુઃખને દૂરથી જુઓ તો મોટો પહાડ જેવો કાંકરી જેવો લાગે, અને એ કાંકરી જેવા દુઃખને બહુ નજીક, બહુ આત્મીયતાથી, બહુ નિકટતાથી દુઃખને પકડી રાખો તો એ પહાડ જેવા બની જતા હોય છે. અને એટલા માટે દુઃખને દૂરથી જોવાની આદત પાડો અને સુખને નજીકથી જોવાની આદત પાડો. બસ એને કેટલું ગંભીરતાથી, સિરિયસલી તમે લો છો જીવનમાં, એ દુઃખનું સ્વરૂપ હોય છે. એને જો તમે લાઇટલી લેતા શીખી જાઓ, કારણ કે દુઃખ આવે કે ના આવે એ આપણા હાથમાં નથી, પણ દુઃખી થવું કે નહીં એ કદાચ આપણા હાથમાં જરૂર છે. દુઃખ આપણા હાથમાં નથી હોતું કે એ દુઃખ આવવું જ, કારણ કે હંમેશા પરાધીન આપણે છીએ. અને એમાં પણ માણસની અમુક ઉંમર થાય ને પછી એનું સુખ પણ પરાધીન થઈ જાય. તમને બીજા સુખી કરે તો જ તમે સુખી થાવ, જાતે સુખી ન થઈ શકો. તમે લગભગ પચાસ સાહીઠ ના થઈ જાઓ પછી તમારું સુખ પત્ની પર ડિપેન્ડ, પુત્ર પર ડિપેન્ડ, પાડોશી પર ડિપેન્ડ, ફ્રેન્ડ પર ડિપેન્ડ. હવે એ લોકોના વ્યવહાર કેવા હશે એના પરથી નક્કી થાય તમે સુખી રહેવાના છો કે દુઃખી. કારણ કે જાતે સુખી રહેતા, નાનું બાળક હોય ને એને જાતે સુખી રહેતા આવડે, એટલે એને સુખી થવા માટે પાર્ટી કરવાની જરૂર ન પડે, એ મજામાં જ હોય. હવે આપણને તો સુખી થવા માટે અઠવાડિયે એકાદ વાર પાર્ટી કરી તો કે હવે મજા આવી. હવે સુખી થવા ઇવેન્ટો શોધવા પડતા હોય તો પછી આપણું સુખ કેટલું ડિપેન્ડ થઈ ગયું. અને નાના બાળકને જોજો એ મજા જ કરતા હોય, થોડી વાર ક્યાંક દુઃખી થાય, રડે, ભૂખે થાય, બાકી બધા મજામાં જ હોય, આનંદમાં જ હોય. એનું સુખ કોઈના પર ડિપેન્ડ નથી, એ પોતે જાતે સુખ. માણસ જેટલો મોટો થતો જાય ધીમે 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 એટલું સુખ ઉપર ડિપેન્ડ બીજા પર થતો જાય, બધાને અધિકાર આપતો જાય, પ્રેમ કરી મોહ રાખી અને બધાને અધિકાર આપી દે, છેલ્લે એના હાથમાં કંઈ રહે જ નહીં. પછી એમ કે તું એકલો સુખી કે ના ના બધા જોઈએ જો, આણે આ જો આમ કરે તો સુખી થવું, પેલું આમ ચાલે તો સુખી થવું, આ આમ કરે, એટલે પછી બધાને ઠીક કરવાની કોશિશમાં વધારે દુઃખી થઈ જાય. પછી શું, હવે મારી ઈચ્છા પ્રમાણે બધા ચાલે એ મહેનત કરવા જાય, હવે આપણી ઈચ્છા પ્રમાણે આપણે ચાલીએ છીએ. નહીં તો કથા સાંભળીને કેવું થાય, કાલથી તો માળા કરવી, સેવા કરવી, પાઠ કરવું, આમ કરવું, અને પછી રાતના સુતા હોઈએ, આ એ ના થયું, પેલું ના થયું, અને આ એ ના કરી શકે, પછી નિશાસા નાખતા નાખતા સુઈ જઈએ કે નહીં. તો આપણી ઈચ્છા પ્રમાણે આપણે નથી ચાલતા, તો આપણી ઈચ્છા પ્રમાણે બીજા ચાલે એવી તો કલ્પના જ કેમ કરાય, સંભવ જ નથી. અને એટલા માટે સુખી થતા માણસે શીખવું જોઈએ. જો આપણને દરેક વસ્તુ શીખવાડવામાં આવે, જેમ આંખ ભગવાન આપે છે, પણ બાળપણ જો આવું જોવાય આમ ન જોવાય. જીભ ભગવાન આપે પણ શીખવાડી આમ બોલાય આમ ન બોલાય. પગ ભગવાન આપે, ચાલતા થાય, આ અહીંયા જવાય અહીંયા ન જવાય. પણ આ મન માટે કોઈ નથી શીખવાડતું કે આ રીતે સુખી થવાય ને આ રીતે ના થવાય.
મન માટે કોઈ ટ્રેન કરે છે કે આવું ચિંતન કરાય, આવું વિચાર કરાય? અને એટલા માટે આપણે જિંદગીભર પછી શીખતા જ રહીએ છીએ અને કદાચ શીખી શકતા જ નથી છેક સુધી. ઘણી વાર આ મન સદાય આપણને નચાવ્યા જ કરે છે. એટલે તમારે સુરદાસજી કહે ને, અબ મેં નાચો બહોત ગોપાલ, કામ ક્રોધ કો પહેરી ચોલના, કંઠ વિષય કી માલ, અબ મેં નાચો બહોત ગોપાલ. કેટલું નાચ્યો જિંદગીભર, આખી જિંદગી નાચતો રહ્યો. આ મન મને નચાવતું જ રહ્યું, જેમ એને ગમે એવા તાલોમાં નચાવે છે, પણ ક્યારે મને શાંતિ ન લેવા દીધી. તો સ્વાર્થ સિદ્ધ ન થવાથી શોક જીવનમાં આવે. ચોથી વાત, અપેક્ષાઓ પૂરી ન થવાથી શોક પ્રગટ થાય. અનેક પ્રકારની અપેક્ષાઓ લઈને અનપેક્ષ સુચિર દક્ષ, એટલે તો ભગવાને કહ્યું અનપેક્ષ. બધા પાસે આપણને કોઈ ને કોઈ પ્રકારની અપેક્ષાઓ છે, દરેક પાસે. વિચાર કરો, એ અપેક્ષા ન હોત તો પેલા વ્યક્તિને અધિકાર હોત આપણને દુઃખ આપવાનો? ન હોત. અને એટલા માટે જ દીકરો જેટલું દુઃખી કરી શકે એટલો પાડોશી ન કરી શકે, કારણ દીકરા પાસે વધારે અપેક્ષા છે. જ્યાં આપણી અપેક્ષા વધારે એટલો એને અધિકાર વધારે. અપેક્ષા પૂરી ન થવાથી. અને છેલ્લે કહ્યું, ભગવાન અને ગુરુના વચન ન માનવાથી પણ જીવનમાં શોક આવે છે. કેટલી વાર ગુરુએ સમજાયું, ભગવાને શાસ્ત્રોમાં ઉપદેશ કર્યો, પણ એ ન સ્વીકારવાથી પણ જીવનમાં શોક પ્રગટ થાય. નહીં તો આ ગીતાજીમાં ભગવાને જે જે કહ્યું એ જો તમે માનવા લાગો તો શોક જીવનમાં આવે, દુઃખ જીવનમાં આવે? ના. આપણી તકલીફ એ ભગવાનને માનીએ પણ ભગવાનનું ન માનીએ, ગીતાજીને માનીએ પણ ગીતાજીનું ન માનીએ. અને જેને ન માનવું હોય, જેનું ન માનવું હોય એને બસ પૂજા માટે પધરાવી દઈએ. જો રામાયણ લોકો સમજાય એટલે ઘર ઘર સુધી પહોંચી, ગીતાજી ન સમજાય તો કોર્ટ સુધી પહોંચી ગઈ ગીતાજી, કારણ કે ત્યાં માણસ સાચું બોલશે, ઈમાનદારી ત્યાં ભાગ કરે. ભગવાનને માનો પણ ભગવાનનું ન માનો. એક બાપા એના એસી વર્ષ થયા તો બધા દીકરાઓ ઉજવ્યા, બહુ મોટા પાયે જન્મદિવસ ઉજવ્યો, બધા જ આવ્યા અને કહ્યું, બધા ખુશ થવા લાગ્યા કે જો કેટલો સરસ જન્મદિવસ દીકરાઓ ઉજવ્યો. એટલામાં એક સંત આવ્યા અને એમણે કહ્યું કે ખરેખર તમે ભાગ્યશાળી છો, તમારા દીકરાઓએ કેટલો સરસ રીતે તમારો જન્મદિવસ ઉજવે છે. ત્યારે પેલા બાપાએ કહ્યું કે ઉજવે બધું બરાબર, પણ એકે મારા કયામાં નથી. એમ આપણે જન્માષ્ટમી મનાવીએ, મહાપ્રભુનો ઉત્સવ મનાવીએ, ગીતા જયંતિ મનાવીએ, બહુ ધામધૂમ કરીએ, પણ ઠાકોરજીને કોઈ પૂછે કે કેમ આપને આનંદ આવ્યો ને, ત્યારે ક્યાંક ઠાકોરજી એવું ન કહે કે એકે મારા કયામાં નથી.
તો ગુરુ અને પ્રભુના વચન ન પાળવાથી પણ શોક જીવનમાં આવે છે. તમે કહો ને, પ્રભુ અને ગુરુ દૂરદર્શી છે, એ ભવિષ્યને જુએ છે, આપણને આજ દેખાય છે. કદાચ એ કાલમાં કામ લાગવાની વાત કદાચ આજે આપણને સમજમાં ના આવે, પણ કેટલીક જગ્યાઓ એવી રાખવી કે જ્યાં તર્ક વગર સ્વીકાર રાખો. ખેલ છે, પણ ખેલમાં એક એમ્પાયર હોય અને એનો ચુકાદો આવે એટલે પછી ત્યાં તર્ક વિતર્ક ના હોય, બધાએ સ્વીકારી જ લેવાનું હોય. એમ જીવનમાં કોઈ એક એમ્પાયર હોવો જોઈએ. ભલે તમે કોઈ પિતાને બનાવો, માતાને બનાવો, કોઈ વડીલને બનાવો, ગુરુને બનાવો, કોઈ શાસ્ત્રને બનાવો, પણ એક એમ્પાયર જીવનમાં રાખજો કે જ્યારે એ કે ના, તો પછી એ નાને હસતા મોઢે સ્વીકારી લે, એ કે હા તો પછી એ હાને સ્વીકારી લે. આપણા બધાની તકલીફ એ ભગવાનની હા, વડીલોની હા, ગુરુની હા તો સમજમાં આવે, પણ ગુરુ પ્રભુને વડીલોની ના આપણને સમજમાં નથી આવતી. આ બાળકોને પણ એમ થાય, નાના બાળકોને મા બાપ કેમ એમ થાય, કેમ નથી ગમતા, તો કે બસ એ ના પાડે એ અમને સમજમાં નથી આવતું. પણ મા બાપ જાણે છે કે અમારી નામાં પણ નફરત નથી, એના માટેનો પ્રેમ છે. એમ કુદરત કે ભગવાન પણ કોઈ વસ્તુ ના કે, ન આપે, ના પહોંચવા દે આપણા સુધી, ત્યારે એમ પણ એ સ્વીકારવું કે ભગવાન પણ મારી માં છે, એની નામાં પણ મારો પ્રેમ જ છે, એનો પ્રેમ છુપાયેલો છે મારા પ્રત્યે. મને આજે નથી દેખાતું, મને આજે નથી સમજાતું, પણ ભગવાનની ના અને હા સહર્ષ સ્વીકારતા શીખી જાઓ ને તો ફરિયાદો જતી રહેશે જીવનમાંથી. આ ન મળ્યું, પેલાને મળ્યું, મને ન આપ્યું, કદાચ એના કામનું હશે, તારા ભાગ્યમાં નહીં હોય. અને એટલા માટે ભગવાનની ના સમજતા શીખો તો ભગવાન સમજમાં આવી જશે. અને એટલા માટે જ કહ્યું, ક્યાંક એક એમ્પાયર રાખો જીવનમાં, કે જ્યારે જીવનમાં કોઈ પ્રશ્ન જાગ્યો, ચરણોમાં બેસીને પૂછો, આ કરું કે ન કરું, યા મારી આવી મૂંઝવણ સંસારમાં છે, પરિવારમાં છે, કારણ કે અનેક પ્રકારની મૂંઝવણોથી ઘેરાયેલા છીએ આપણે બધા. એ સાંસારિક હોય, પારિવારિક હોય, કામની હોય, અનેક પ્રકારની વૈચારિક હોય, પણ કોઈકના ચરણે બેસીને બે હાથ જોડીને પૂછો, મારે શું કરવું જોઈએ, મારે કેવું વિચારવું જોઈએ, મારે સારી રીતે જીવવું છે, મારે ઉત્તમ રીતે જીવન પસાર કરવું છે, અને આ ઉદ્વેગ મારે મારા જીવનમાં નથી રાખવો, હું નિર્ણય લેવા સમર્થ નથી, તમે નક્કી કરીને આપો. ક્યાંક કોઈક સમજદારની સલાહ જીવનને ઉજાળી પણ શકે છે. અને એટલા માટે ગુરુ અને પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન એ પણ શોક લાવે જીવનમાં. આમ અર્જુન વિષાદ યોગ અધ્યાયને પૂર્ણ કર્યો. દ્વિતીય અધ્યાય સાંખ્ય યોગ. સંજય કહેવા લાગ્યા આ રીતે વ્યાકુળ નેત્રને શોક મગ્ન બનેલા અર્જુન, અને એ અર્જુનને જોઈ હવે બીજા અધ્યાયથી ભગવાન બોલવાનું શરૂ કરે છે. જ્યાં સુધી ભગવદ વચન નહોતું ત્યાં સુધી શોક હતો. હવે આ સાંખ્ય યોગ છે. શ્રી ભગવાન ઉવાચ, ત્રીજા શ્લોકમાં પ્રભુ નારાજ થયા, એને પંપાળ્યો નહીં કે બેટા તું દુખી થયો છે ને, ચલ આ વખતે રેવા દઈએ યુદ્ધ, ફરી ક્યારેક કરીશું. કારણ કે ગુરુ છે ને પ્રભુ, શિષ્ય બન્યો છે અર્જુન, શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. અને એટલા માટે કલ્યાણ ઈચ્છે છે, અને જે કલ્યાણ ઈચ્છતું હોય એ જ વડે. જો જે દિવસે તમે યુવાનોને કહું કે તમે બહુ મોડા ઘરે આવ્યા અને મા બાપ જાગતા ન હોય અને કદાચ તમને ટોકે નહીં કે આટલું મોડું કેમ થયું, એ દિવસે માનજો કે હવે મા બાપને પ્રેમ ઓછો થઈ ગયો લાગે છે. કારણ કે સહજ છે, જ્યાં પ્રેમ હોય ત્યાં ચિંતા બહુ સહજ છે. યુવાનો એમ કે મારી જી મારી લાઈફ છે, તમે શેના ટેન્શન કરો છો? અરે પ્રેમ હોય ત્યાં ચિંતા સહજ છે, સ્વાભાવિક છે. ચિંતા ન થાય તો માનવું પ્રેમ નથી. કોઈનો જીવ ન બળે તો માનજો કે પ્રેમ ઘટી ગયો છે. પણ સહજમાં કહેવાય જ જાય મા બાપ, એ જ સારા મા બાપ કહેવાય. તમે સ્કૂલે જાઓ અને કોઈ ટીચર તમને કહ્યો કે છોકરાઓને પૂછીએ તમને ટીચર, ક્લાસ ટીચર કયા કયા ટીચર તમને ગમે? તો કે બસ જે રમાડ્યા કરતા હોય, ભણાવે નહીં, વળે નહીં, એ ટીચર ગમે. પણ એ ટીચર સારો કહેવાય ના. જેનું લક્ષ્ય ભણાવવામાં હોય એ ભલે વઢીને હોય, ડરાવીને હોય, લલચાવીને હોય, પણ જેનું લક્ષ્ય શું હોય કે આને આ ભણાવી, જેની આ ધારણા હોય એ સારો શિક્ષક કહેવાય. પણ જેનું લક્ષ્ય ભણાવવામાં નથી, એને ખુશ કરવામાં છે, તે એના કલ્યાણનું નથી વિચારતો. એમ આપણા ઘરે કોઈ વડીલ આપણી ચિંતા કરનારું કે કોઈ ટોકનારું છે તો તમે પોતાની જાતને ભાગ્યશાળી માનજો કે અમારા ઘરે અમને કોઈ કહેનારું છે. અહીંયા પ્રભુ જાણે એને ફટકારતા હોય, વળતા હોય એ રીતે બોલ્યા. ક્લૈબ્યમ માસ્મગમ પાર્થ, નપુંસકની જેમ વાત કરે છે. અહીંયા યુદ્ધના મેદાનમાં યુદ્ધ શરૂ થવાનું છે અને હવે તને દયા ઉપજી છે, તને સ્વજનો દેખાય છે. ઘરેથી નીકળતા યુદ્ધ નક્કી થયું ત્યારે તને ખબર નહોતી કે કોની સાથે તારે લડવાનું છે. પ્રભુ નારાજ થયા, વઢ્યા છે અર્જુન. અર્જુનને એમ થયું કે મારા દુખી જોઈ, મને રડતો જોઈને પંપાળ છે કે નોર્મલી કોઈ પણ રડતો હોય તો આપણે કહ્યું ના ના છાનો થઈ જાય, આપણે એમ કહીએ કે અરે અત્યારે ભલે તું માની જા કે અત્યારે મનાવવાની કોશિશ કરીએ. પ્રભુએ તો ફટકાર લગાવી છે. ક્ષત્રિય છે, શું તને ઘરથી નીકળતી વખતે ખબર નથી કે તારે કોની જોડે લડવાનું છે? અને મૂળ વાત એ કે તારું વૈચારિક પતન કેમ થયું? જે ધર્મ માટે તું લડતો હતો તો પોતાના માટે લડી રહ્યો છે એવું કેમ વિચારે છે? જ્યારે પણ કોઈ સત્કાર્ય કરો ને તો ઉચ્ચ વિચાર સાથે કરજો, ઊંચા વિચાર. એક વસ્તુ યાદ રાખો, મનમાં કોઈ મનોરથ પણ કરો ને ત્યારે પોતાનું સામર્થ્ય જોઈને નહીં કરવું, કારણ કે આપણું સામર્થ્ય બહુ અલ્પ છે.
જ્યારે પણ મનમાં કોઈ પણ ઉત્તમ વિચાર યા મનોરથ કરો ત્યારે પ્રભુનું સામર્થ્ય વિચાર કરીને કરો, કારણ કે આપણા માટે જે અસંભવ છે ભગવાન માટે એ સંભવ બનાવવામાં એક ક્ષણ પણ લાગતી નથી. એટલે જ્યારે પણ કોઈ ઉત્તમ સંકલ્પ જીવનમાં કરતા હો, કંઈક પામવાનું, કંઈક ભગવાન માટે કોઈ સત્કર્મ કરવાનો વિચાર કરો, ત્યારે એમને હું ક્યાં આવી કથા કરાવી શકવાનો, હું ક્યાં, મારાથી ક્યાં આવા સત્કર્મ થવાના, હું ક્યાં હોસ્પિટલ બાંધી શકવાનો, હું ક્યાં કોઈને મદદ, પોતાના સામર્થ્ય જોઈને ઉત્તમ વિચાર ન કરો, ભગવાનનું સામર્થ્ય જોઈને કરો કે મેં જેનું શરણું લીધું છે એ મારો ઠાકોરજી સર્વ સમર્થ છે, એ બધું જ કરવા સમર્થ છે. અને એટલા માટે ભગવાનનું સામર્થ્ય જોઈને વિચારો. હમણાં ભલે તમારી શક્તિ ન હોય, તમારા હાલાત એવા ન હોય કે તમે જે વિચારો એ સંભવ થાય, પણ પ્રભુને સંજોગો બદલતા ક્ષણની વાર નથી લાગતી. અને એટલા માટે પોતાની મુઠ્ઠી એ ન માંગો, ભગવાનને આપવા દો, કારણ કે એ આપશે ને એની મુઠ્ઠી બહુ મોટી છે. તો કહેતા ને, એક બાળકને માં શોપિંગ કરવા ગઈ અને દુકાનવાળાને ત્યાં ગઈ ને બહુ માલ ખરીદ્યો, એટલે પેલા દુકાનવાળાને એમ થયું કે આ બેન જો ખુશ થાય તો કાયમી ગ્રાહક થઈ જાય. એટલે ચોકલેટનો ડબ્બો ખોલી એના દીકરા રમતા હતો, દીકરાને આપ્યું કે લે તને જોઈએ એટલે ચોકલેટ લઈ લે. તો કે ના ના મારે ન જોઈએ. અરે લઈ લે, તને કહું છું તારી મુઠ્ઠી ભરી લે, તને જેટલું જોઈએ એટલું લઈ લે. તો કે ના ના મને નહીં જોઈએ. ત્રીજી વાર કહ્યું ત્યારે પેલા પેલો ના પાડે ને પેલો કે લઈ લે, પેલા થાય કે બેન ખુશ થાય, એટલે પેલા મકાન દુકાન માલિકે પોતાનો મુઠ્ઠો ભરીને છોકરાને આપી દીધો. અને ત્યાં દુકાનની બહાર આવ્યા ત્યારે એની મમ્મીએ કહ્યું કે અરે મારો દીકરો થઈને મફતની ચોકલેટની ના પાડતો હતો તું? આટલી વાર પેલો કે નાના કેમ કહેતો હતો? દીકરો કે માં હું તારો દીકરો છું એટલે ના પાડતો હતો, જો મેં મારી મુઠ્ઠીએ ભર્યું હોત તો નાનું આવત, ના પાડી તો દુકાનવાળાએ મુઠ્ઠો ભરીને આપ્યું. એમ જ આપણી મુઠ્ઠીએ લેવા જઈશું તો નાનું આવશે, એના કરતા ભગવાન ભરીને આપે ને એમાં લાભ છે. એટલે એને જેણે બુદ્ધિ આપી છે એની બુદ્ધિનો ઉપયોગ કરો. જ્યાં સુધી તમારી બુદ્ધિ વાપરતા રહેશો ત્યાં સુધી નાનું વિચારશો, જ્યારે એની બુદ્ધિને સાથ આપવા લાગશો તો જીવનમાં કંઈક મોટું કરી શકશો. પ્રભુ મોટો વિચાર આપે છે અને એટલા માટે કહ્યું ક્લૈબ્યમ માસ્મગમ પાર્થ, નપુંસકની જેમ વાત કરે છે. તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય તક્તોત્તિષ્ઠ પરંતપ, ઊભો થા અને યુદ્ધ લડવા માટે તૈયાર થા એમ કહી અર્જુન અનેક પ્રકારના તર્કો આપે છે. અને બે હાથ જોડીને કહે, જ્યારે ભગવાને કહ્યું કે તું યુદ્ધ લડ, અને બે હાથ જોડી અર્જુન સાતમા શ્લોકમાં પ્રભુને વિનંતી કરતા બોલ્યા, હે પ્રભુ, કાયરતા રૂપી દોષથી હું ગ્રસિત થયો છું, મારા મનમાં ભય બેસી ગયો છે, ડર બેસી ગયો, મોહ હવે ભય રૂપે પરિણમિત થઈ ગયું. પહેલા મોહ જાગેલો, હવે ભય બની ગયો.
આ એક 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 વસ્તુ પાપ છે ને, એક નાની વૃત્તિથી શરૂ થાય. એક વાર પાપ કરશો તો બીજી વાર ઈચ્છા થશે, અને બીજી વાર કરશો તો ત્રીજી વાર આ બે પાપ છુપાવવા માટે ત્રીજું પાપ કરવું પડશે. આ પાપની શૃંખલાઓ હોય છે. એમાં મનના રોગોની પણ શૃંખલાઓ હોય છે. કેવલ જોયું દ્રશ્ય સ્વજનોને, સ્વજનોને જોઈને મોહ જાગ્યો, મોહ ભય બની ગયો. ના ના, હવે હું નહીં લડી શકું, કારણ કે હવે લડવા જઈશ તોય હું મરીશ, કારણ કે આમની સામે હું યુદ્ધ કેમ કરું, સ્વજનો સામે તીર કેમ ચલાવું, આ લોકો જ મને મારી નાખશે. કાયરતા રૂપી દોષ, મોહ અને ભય બંને ભેગા થઈ ગયા. અને જ્યારે આ બંને ભેગા થાય પછી સફળતા જીવનમાં બહુ દુર્લભ બની જાય. તમે તમારા લૌકિક કાર્યોમાં પણ પહેલા મોહ થાય, મને મળશે કે નહીં, મળશે કે નહીં, હું આ કાર્ય કરી શકીશ કે નહીં, હું સફળ થઈશ કે નહીં. અને પછી બહુ ચંચળ મન રાખો ને એટલે પછી એ ભયના, ના ના આપણને તો પોસિબલ જ નથી, હું તો નહીં જ કરી શકું, એટલે સાવ હતાશામાં આવી જાઓ, ડિપ્રેશનમાં આવી જાઓ, મારાથી આ નહીં થાય, એવી દશા પહોંચી જાય. અને એવી દશા અર્જુનની થઈ. પણ યુક્તિ શું કરી? બે હાથ જોડી ભગવાન પાસે બેસી ગયો. જીવનમાં જ્યારે પણ તમારા જીવનમાં કોઈ હતાશા આવે ત્યારે કોઈ અલ્પનો આશ્રય ન કરતા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, અલ્પાશ્રયો ન કર્તવ્ય, કર્તવ્યો મહદાશ્રય. અલ્પનો આશ્રય નહીં કરો. જે તારવા સમર્થ ન હોય એ નાવ પર ન ચઢાય. ચઢાય એના પર જે પોતે તરે ને બીજાને તારવા સમર્થ હોય. મહદનો આશ્રય કરો, અણસમજુનો આશ્રય નહીં કરવો, સમજદારનો આશ્રય કરો, મહાપુરુષોનો આશ્રય કરો, ભગવાનની વાણીનો આશ્રય કરો, ભગવાનનો આશ્રય કરો. અને એટલા માટે અર્જુને યુક્તિ એ કરી, જ્યારે પોતાની સમજ બંધ થઈ ગઈ ત્યારે એને થયું કે કોની બુદ્ધિએ ચાલુ. પ્રભુ નજીક દેખાયા, ભાગ્યશાળી હતો કે પ્રભુ નિકટ હતા. એટલે પ્રભુની પાસે બેસી બે હાથ જોડીને કહ્યું, શિષ્ય સ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ, હું આપનો શિષ્ય છું, આપ મને માર્ગદર્શન આપો, આપ મારા ગુરુ બનો. અને ગુરુ એ જ જે અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય, જે કલ્યાણનો વિચાર આપે, જે શુભનો વિચાર આપે, જે ભવિષ્ય ઉજ્જવળ કરે, એ ગુરુ છે. ગઈકાલે જ કહ્યું, ત્રણ લક્ષણ ગુરુમાં, એ દૂરદર્શી હોય, પારદર્શી હોય અને સમદર્શી હોય. આ ત્રણેય લક્ષણ ગુરુમાં. અને પ્રભુમાં આ ત્રણેય લક્ષણ જોયા અને આવો મહાપુરુષ ભગવાન ગુરુ રૂપે મળ્યા. બે હાથ જોડીને ચરણોમાં પડી ગયા. શિષ્યસ્તેહમ, હું આપનો શિષ્ય થયો છું, મારું માર્ગદર્શન કરો, કૃપા કરો.